અરવલ્લી જિલ્લામાં ગૌચર જમીનમાં દબાણ થતા ગ્રામજનોએ જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાને રજૂઆત કરી છે અરવલ્લી જિલ્લામાં ભ્રષ્ટ તંત્રના પાપે અરજદારોને ન્યાય ન મળતો હોવાનો આક્ષેપ ઉઠવા પામ્યો છે ભીલોડા તાલુકાના બ્રહ્મપુરી ગામની ગૌચર જમીનમાં દબાણ કરતાઓએ ગ્રામજનોને ધમકી આપી હતી અરવલ્લી જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાને ગ્રામજનોએ રજૂઆત કરી હતી ગૌચર જમીનમાં દોઢ મહિના અગાઉ રોડ બનાવવા સંબંધિત અધિકારીને ફરિયાદ કરી ત્યારબાદ ગત રવિવારના રોજ કામ ચાલુ થતા તેનો વિરોધ કરી અને આ ખુલ્લી ધમકીને પડકારવાની હિંમત ગ્રામજનોએ કરી હતી ત્યારે અરજદારોએ આવા શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી કરવા લેખિત રજૂઆત જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાને કરી છે મારું નામ અંગારી બાઉભાઈ કાળાભાઈ છે હું બ્રહ્મપુરી ગામનો વતી છું અમે અમારા ગામની અંદર આવેલા ઘર જમીન પર બની રહેલા રસ્તા માટે અમે રજૂઆત કરી અને સાત અધિકારીઓને એની જાણ કરી તે બદલ ગામમાં રહેલા ચાર ઘરવાળાઓ જે આ રસ્તો કાઢે છે તે લોકોએ અમને ધમકી અને મારી નાખવાની ધમકીઓ આપે છે એટલા માટે અમે શ્રી જિલ્લા પોલીસ વડાને આ આવેદનપત્ર આપી છે અને જો આ જિલ્લા પોલીસ વડા કલેક્ટર શ્રી પીડીઓ શ્રી આ બાબતે ઘટતું નહીં કરે તો અમારે ગામ છોડવાનો વારો આવશે અને આ સિવાય અમે જે આ બાબતે પત્રકારોને બોલાવ્યા પત્રકારોને પણ આ લોકો ધમકી આપે છે અને મારી નાખવાની ધમકીઓ આપે છે કોન્ટ્રાક્ટર પણ એમાં ભેગો છે અને જે ગામના રસ્તો મૂળ રસ્તો છે એ રસ્તાથી નથી કાઢતા અને ગામના ગૌચર વચ્ચેથી રસ્તો કાઢે છે અમારી રજૂઆત એટલી જ હતી કે જ્યાં જૂનો રસ્તો છે પહેલેથી તે રસ્તા પર રસ્તો નવો બનાવો તો એ કાઢવા તૈયાર નથી અને એ દબાણ કરીને ગૌચરના વચ્ચેથી રસ્તો કાઢે છે અને કલેક્ટરને જાણ કરી ટીડીઓ સાહેબને જાણ કરી અને ધમકીઓ બાબતે અમે પોલીસ અધિક્ષકશ્રી જાણ કરી છે અને આ બાબતે અમને સત્વરે રક્ષણ આપવું જોઈએ નહીં તો અમારે ગામ છોડવાનો વારો આવશે મહેન્દ્ર પ્રસાદ ન્યૂઝ અરવલ્લી